આપણે બધા જાણીએ છીએ કે ડીપ ડિપ્રેશનના લીધે કચ્છમાં ખૂબ વરસાદ છેલ્લા 3 દિવસથી પડી રહ્યું છે. અત્યારે પણ આજે ડીપ ડિપ્રેશન છે એ કચ્છની નોર્થ ઇસ્ટર્ન બોર્ડર ઉપર છે અને આજ રાત સુધીમાં એ ક્રોસ કરીને ભુજથી નલિયા તરફ ક્રોસ કરીને અરેબિયન સી તરફ જશે. તો મારી વિનંતી છે બધાને કે કૃપા કરીને કાલ બપોર સુધી કોઈ પણ માણસ ઘરથી બહાર ના નીકળે, કોઈ જગ્યા પાણી જોવા કે પ્રવાસન સ્થળ ઉપર ના જાય, ખાસ કરીને કોઈ નીચાણવાળા ડીપ કે કોઝવે હોય એને ક્રોસ ના કરે. ખૂબ જ ભારે વરસાદની આવનાર 24 કલાક માટે કચ્છની આગાહી છે અને પોતાના અને પોતાના પરિજનોની, ખાસ કરીને જે યુવાનો છે એની સુરક્ષા જાળવે એના માટે ખાસ ઘરની અંદર રહીએ આપણે. કોઈ જગ્યા, ફરી કહું છું, પાણી જોવા કે કોઈ પ્રવાસન સ્થળ ઉપર જોવા ના જાય અને કોઈ જગ્યા જ્યાં ડીપ કે કોઝવે હોય, જેને અહીંયા લોકલી પાપડી કહીએ, એમાં ખાસ કરીને કોઈ ના જાય એવી મારી બધાને વિનંતી. આવનાર 24 કલાક કચ્છ માટે ખૂબ જ ક્રિટિકલ છે. જો આપણે એમાં ઘરમાં રહેશું તો આપણે કોઈ પણ હોનારતને ટાળી શકીશું.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.